શનિ અત્યારે ખૂબ જ શક્તિશાળી છે. આ પાંચ રાશિઓ પર વરસાવશે આશીર્વાદ. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે શનિદેવ કુંભ રાશિમાં સીધા જ આગળ વધવા જઈ રહ્યા છે. આ રાશિવાળાઓને મળશે મોટા સારા સમાચાર. હા મિત્રો, ભગવાન શનિદેવ હવે બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે આ રાશિઓને કરોડપતિ બનતા કોઈ રોકી નહીં શકે અને આ રાશિઓના જીવનમાં મોટા ફેરફારો આવવાના છે, જે આ રાશિના જાતકોને મદદ કરશે. લોકોનું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે શનિદેવ ખૂબ જ સારી સ્થિતિમાં છે. તે તેના બે ખંડોમાંના એકમાં એટલે કે મુખ્ય રાશિ કુંભ રાશિમાં સ્થિત છે. jyotish shashtra અનુસાર શનિદેવ અત્યારે ખૂબ જ સારી સ્થિતિમાં છે. ન્યાયના દેવતા શનિદેવ પ્રત્યક્ષ છે અને શક્તિશાળી સ્થિતિમાં પણ છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં શનિદેવનું ઘણું મહત્વ છે. દરેક વ્યક્તિ તેની ખરાબ નજરથી ડરે છે. દરેક વ્યક્તિ શનિદેવને ખુશ રાખવા માંગે છે, જેથી જીવનમાં બધું સારું થતું રહે. જ્યોતિષીય ગણતરીઓ અનુસાર શનિ અત્યારે શ્રેષ્ઠ સ્થિતિમાં છે અને પાંચ રાશિઓ પર તેની કૃપા રહેશે. શનિદેવ એકમાત્ર એવા ગ્રહ અને દેવતા છે જેનો તમામ રાશિઓ પર પોતાનો પ્રભાવ છે. તેમને ન્યાયના દેવતા માનવામાં આવે છે. હા મિત્રો, એક ખાસ વાત એ છે કે આ સમયે શનિદેવ કોઈ ગ્રહના દબાણમાં નથી. આવી સ્થિતિમાં ઘણી રાશિઓના લોકોને શનિદેવની આ ઉત્તમ અને શક્તિશાળી સ્થિતિનો લાભ પુષ્કળ પ્રમાણમાં મળવાનો છે. આ સિવાય jyotish shashtra અનુસાર શનિની આ સ્થિતિને કારણે છ રાશિઓ ખરાબ થઈ ગઈ છે. ખાસ કરીને આ છ રાશિના લોકોને શનિદેવની સારી સ્થિતિથી ઘણો ફાયદો થવાનો છે. મિત્રો, અમે તમને જણાવીએ કે શનિદેવ બે ખંડના માલિક છે, જેને તમે બે રાશિઓ પણ કહી શકો છો. આ બે રાશિ ચિહ્નો મકર અને કુંભ છે. આ બંને શનિદેવની મૂળ રાશિ છે. હવે શનિદેવ કુંભ રાશિમાં બિરાજમાન છે. શનિદેવ ખૂબ જ સારી સ્થિતિમાં છે અને તે માર્ગદર્શક અને શક્તિશાળી છે. તેની સ્થિતિ ઉત્તમ કહી શકાય. તો મિત્રો, આ વિડિયોમાં અમે તમને એવી જ કેટલીક રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તેથી આ વિડિયોને અંત સુધી પૂરો જોવો અને આ વિડિયોને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે.
તમને જણાવી દઈએ કે શનિ હાલમાં કુંભ રાશિમાં સ્થિત છે, પરંતુ સમયાંતરે શનિની ચાલમાં બદલાવ આવશે. jyotish shashtra અનુસાર એક જુલાઈ બે હજાર ચોવીસના રોજ શનિ સીધી કુંભ રાશિમાં ભ્રમણ કરશે અને એક જુલાઈ બપોરે બાર પોઈન્ટ ત્રણ પાંચ કલાકે શનિની પ્રત્યક્ષ દશામાં આવશે. દેવ, કેટલીક રાશિઓમાં શનિની પ્રત્યક્ષ દશા લોકોને ઘણી ખુશીઓ પ્રદાન કરનાર છે. આવી સ્થિતિમાં શનિની સીધી ચાલ ઘણી રાશિઓનું નસીબ બદલી શકે છે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ સર્વોચ્ચ ન્યાયાધીશ છે અને ભગવાન શનિદેવ ખોટા કામ કરનારાઓને સમયસર સજા પણ આપે છે. શનિદેવ સૂર્યપુત્ર છે અને કર્મના ફળ આપનાર માનવામાં આવે છે. અને અમે તમને જણાવી દઈએ કે મોક્ષ આપનાર એકમાત્ર ભગવાન શનિદેવ મહારાજ છે, જેને ભગવાન શનિદેવની કૃપા મળે છે તેમાં કોઈ સમસ્યા નથી. મિત્રો, આ રાશિના જાતકોને તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જેના કારણે આ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. તમામ બાર રાશિઓમાં શનિની સીધી ચાલને કારણે રાશિચક્ર પર તેની અસર જોવા મળશે. કેટલીક રાશિઓ પર સકારાત્મક અને અન્ય રાશિઓ પર નકારાત્મક અસર જોવા મળશે. તો ચાલો જાણીએ કઈ કઈ રાશિઓ પર શનિદેવની કૃપા થવાની છે. આ રાશિના જાતકો માટે જૂન મહિનો સાનુકૂળ રહી શકે છે. તો ચાલો જાણીએ કે કઈ રાશિના જાતકોને એક જુલાઈથી શનિની સીધી ચાલનો લાભ મળશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો તો આ વિડીયોને લાઇક કરો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર રહે, અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવના આશીર્વાદ તમારા પર સીધા જ પ્રાપ્ત થઈ શકે. શનિદેવની કૃપાથી તમારા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થાય. અંક એક, તુલા. મેષ રાશિમાં સંક્રમણ દરમિયાન શનિ બીજા ભાવમાં રહેશે. આ રાશિના જાતકો માટે શનિની સીધી ચાલ તેમની યુવાનીમાં ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તે જ સમયે તુલા રાશિના લોકો, તમને અપાર સંપત્તિ પ્રાપ્ત થશે. નાણાકીય સ્થિતિ સારી રહેશે. છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલી આર્થિક સમસ્યા હવે સમાપ્ત થશે. ભાગ્યનો સ્વામી હોવાથી તે ધનના ઘરમાં બેઠો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે પૈતૃક સંપત્તિ સંબંધિત વિવાદનો ઉકેલ આવશે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. શેરબજારમાંથી ઘણો નફો મેળવવા જઈ રહ્યા છે. પરિવારના સભ્યો વચ્ચે ચાલી રહેલા મતભેદોનો હવે અંત આવી શકે છે.
સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે. બિનજરૂરી ખર્ચમાંથી મુક્તિ મળવાથી બચત થવા લાગશે, પરંતુ તમારી વાણીનું વિશેષ ધ્યાન રાખો, કારણ કે મંગળ ત્રીજું પાસું ધરાવે છે. શનિદેવની પૂજા કરવાથી તમને ઘણો ફાયદો થશે. સંતાન થવાની સંભાવના છે. સંતાન તરફથી તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. નંબર બે, મકર. મકર રાશિના લોકોને કહો કે શનિ સાતમા અને આઠમા ઘરનો સ્વામી છે અને સીધા આઠમા ઘરમાં આગળ વધો. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે વકીલો માટે આ શ્રેષ્ઠ સમય નથી. જો શનિ સાતમા ભાવમાં હોય તો પણ તે બાબતોના નિર્ણયોને અંતિમ સ્વરૂપ આપવામાં વિલંબ કરી શકે છે અથવા તમે કરી શકો છો. તમે આવનારા કોર્ટ કેસોની સંખ્યામાં ઘટાડો જોઈ શકો છો. તે જ સમયે અમે તમને જણાવીએ કે શનિદેવની કૃપાથી મકર રાશિના લોકો તમારા વ્યવસાયમાં વધારો કરશે, આવકના નવા સ્ત્રોત બનશે, તમારા પારિવારિક જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે, સંબંધોમાં પ્રેમ અને રોમાંસ વધશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારું મન સંપૂર્ણ રીતે શાંત રહેશે અને તમારું સ્વાસ્થ્ય સુધરશે. તમારું જીવન સુખી રહેશે. મકર રાશિવાળા લોકો જેઓ શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેઓ તેમના શિક્ષણમાં સારા પરિણામ મેળવી શકે છે. હા મિત્રો, શનિદેવની કૃપાથી તમારા ઘર અને પરિવારમાં સુખમય જીવન પસાર થશે. તમારો આવનારો સમય ખૂબ જ અનુકૂળ સાબિત થવાનો છે. જે વિદ્યાર્થીઓ લાંબા સમયથી વિદેશ ભણવા જવાના સપના જોતા હતા, હવે શનિદેવની કૃપાથી તે ખૂબ જ જલ્દી પૂર્ણ થશે. તમારા પરિવારમાં ધાર્મિક કાર્ય પૂર્ણ થવાની સંભાવના છે. વેપારમાં શનિદેવના આશીર્વાદથી વેપાર કરનારાઓને જબરદસ્ત ફાયદો થશે. હા મિત્રો, તમે તમારા ઘર અને પરિવારમાં શનિદેવની કૃપા જોશો. નંબર ત્રણ, મિથુન. મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે મિથુન રાશિના લોકો માટે શનિ આઠમા અને નવમા ઘરનો સ્વામી બને છે. તે જ સમયે મિથુન રાશિના લોકો માટે શનિની આ ચાલ ચોક્કસપણે તમારા નસીબમાં વધારો કરશે અને તમારા કાર્યને પૂર્ણ કરવામાં તમને મદદ કરી શકે છે. તમારા જીવનમાં કેટલાક ફેરફારો પણ થઈ શકે છે. આજ શનિ તમારા જીવનમાં માત્ર સુખ જ લાવશે. બહાદુરી અને હિંમત વધશે. તમારી અંદરની નકારાત્મક ઊર્જા દૂર કરશે. જો તમે કોઈ પણ કામ સખત મહેનતથી કરશો તો તમને ચોક્કસ સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે શનિની સીધી ચાલ યુવાનો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે.
તમને જણાવી દઈએ કે army, military, navy, police, sports વગેરે ક્ષેત્રો સાથે જોડાયેલા લોકોને ઘણો ફાયદો મળશે. તમને જીવનમાં આગળ વધવાની મોટી તક મળશે, જે તમે તમારા નિર્ણયના આધારે પૂર્ણ કરી શકો છો. ભાઈ બહેનો સાથે સંબંધો જાળવી રાખો. આ સાથે આ રાશિના લોકોનું સ્વાસ્થ્ય સારું રહેશે. શત્રુઓથી રાહત મળશે. તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. કરિયરમાં પણ ઘણો ફાયદો થશે. કરિયરમાં પણ ઘણો ફાયદો મળશે. કરવા જઈ રહ્યો છે. નવી નોકરી અને પ્રમોશનની શક્યતાઓ બની રહી છે. નવી નોકરી શોધી રહેલા લોકોને પણ ઘણો ફાયદો થવાનો છે. સ્વાસ્થ્ય સારું રહેશે. તમને દરેક પ્રકારના દેવામાંથી રાહત મળશે. ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે. ઘણી મુસાફરીની જરૂર પડી શકે છે, પરંતુ આમાં ઘણો ફાયદો થશે. બગડેલા અથવા અટકેલા કામ પૂરા થશે. શનિદેવની કૃપાથી તમારા જીવનની તમામ પરેશાનીઓ અને પીડાઓ ખૂબ જ જલ્દી ખતમ થઈ જશે. નંબર ચાર, કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે શનિ સાતમા અને આઠમા ઘરનો સ્વામી છે અને સીધા સાતમા ઘરમાં જશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે બિઝનેસમેન માટે આ એક સારા સમાચાર છે, કારણ કે તમારા વ્યવસાયને વેગ મળશે અને નફો મળશે. જો તમારું કોઈ કામ અટકેલું અથવા પેન્ડિંગ હતું તો તે ચોક્કસપણે ગતિ મેળવશે. વ્યવસાયિક દૃષ્ટિકોણથી અથવા નિયમિત નોકરી કરનારાઓ માટે પણ આ સમય ફળદાયી રહેશે. તે જ સમયે પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ રહેશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે ઓફિસમાં તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ખૂબ સફળતા મળશે. જીવનમાં ઉર્જા અને ઉત્સાહ ભરપૂર રહેશે અને આવકના નવા સ્ત્રોત મળશે. તમે નવા માધ્યમોથી પૈસા મેળવશો, પરંતુ બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખો. સમજદારીપૂર્વક રોકાણ કરો, તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા પ્રેમ જીવનમાં નવો રોમાંસ આવશે. તમે પ્રપોઝ કરવાની યોજના પણ બનાવી શકો છો. તમને સકારાત્મક પ્રતિસાદ મળશે અને શનિદેવની કૃપાથી તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને સફળતા મળશે. તેની સાથે જ કોઈ પારિવારિક સમસ્યા પણ દૂર થશે. લગ્નની પુષ્ટિ થઈ શકે છે.
પારિવારિક જીવન સમૃદ્ધ થશે, ધન અને લક્ષ્મી યોગ બનશે. જે લોકો વેપાર સંબંધિત કામ કરે છે તેમને વિશેષ લાભ મળશે. મકર રાશિના લોકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા રહે છે, જેના કારણે શનિદેવની કૃપાથી તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને પરેશાનીઓનો અંત આવશે. તે જ સમયે આ રાશિના લોકોની આવકમાં વધારો થશે. જેઓ વેપારી છે તેમના વ્યવસાયમાં વધુ લાભ થવાની સંભાવના છે. તમે તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ કરશો અને જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને પણ તેમની ઈચ્છિત નોકરી મળશે. તમારા કોઈ પૈસા બાકી હોય તો અમને પણ જણાવો, તમને તે પૈસા જલ્દી જ પાછા મળી જશે. આ પરિવર્તન કન્યા રાશિવાળા લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. નંબર પાંચ, કુંભ. કુંભ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે સૂર્યના પુત્ર શનિદેવની પ્રત્યક્ષ ગતિની અસરથી તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવી છે. કુંભ રાશિના લોકો માટે શનિની સીધી ચાલ તમારા પરિવારમાં સફળતા અપાવનારી માનવામાં આવે છે. હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને જલ્દી કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત હવે તમને લાભ આપશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારું અટકેલું કામ પૂર્ણ થશે અને આ રાશિના લોકોને ઘણા પ્રકારના લાભ, નાણાકીય લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, અત્યારે તમે ખૂબ જ મજબૂત છો. તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કાર્યો પૂર્ણ થશે, જેના કારણે તમને પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓ છે તમામ સમસ્યાઓ દૂર થશે. સાથે સાથે વર્ષોથી પેન્ડિંગ રહેલા તમામ કામો પણ દૂર થશે. હવે તે કાર્યો તમારા માટે સફળતાપૂર્વક પૂર્ણ થશે. અમે તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો પર ભગવાન શનિદેવ તમારી વિશેષ કૃપા વરસાવી રહ્યા છે. તમે દિવસે બમણી અને રાતે ચાર ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો.